નમસ્કાર. ચાલો, આજે પક્ષીઓના મધુર સંગીતની એક અદ્ભુત દુનિયામાં ડૂબકી મારીએ. આપણી આસપાસ સતત એક કુદરતી સંગીત જલસો ચાલતો જ હોય છે, પણ આપણે ભાગ્યે જ એના પર ધ્યાન આપીએ છીએ. તો આજે ચાલો આ સંગીતને થોડું નજીકથી જાણીએ.
ક્યારે વિચાર્યું છે કે આપણે રોજિંદા જીવનની ભાગદોડમાં આપણે કેટલા બધા કુદરતી અવાજોને અવગણી દઈએ છીએ? પણ જો ફક્ત એક ક્ષણ માટે આંખો બંધ કરીને સાંભળવામાં આવે તો એક આખી નવી દુનિયાનો અનુભવ થાય છે.
હા, આ ખરેખર એક સંગીત જલસો જ છે અને એના કલાકારો છે આ સુંદર પક્ષીઓ. દરેક પક્ષીનો પોતાનો એક અલગ સૂર છે, એક અલગ તાલ છે. તો ચાલો, મોડું કર્યા વગર આપણે કેટલાક મુખ્ય કલાકારોને મળીએ અને એમના ગીતોને ઓળખીએ.
તો ચાલો, આ સફરની શરૂઆત એવા પક્ષીઓથી કરીએ જે લગભગ આપણા પાડોશી જેવા છે, જેમને આપણે ઘણીવાર આપણા ઘરના બગીચામાં કે નજીકના પાર્કમાં જોયા અને સાંભળ્યા છે.
અને સૌથી પહેલાં છે રોબિન. સાંભળો તો, કેટલો મીઠો અને તાજગીભર્યો અવાજ છે, નહીં? આ ગીત જાણે વસંતની સવારની એક અલગ જ ઓળખ છે.
રોબિનનું ગીત એકદમ સાફ અને લયબદ્ધ હોય છે. અને એક મજાની વાત કહું, તેઓ ક્યારેક રાત્રે સ્ટ્રીટ લાઇટના અજવાળામાં પણ ગાવા લાગે છે, કેમ કે એમને એવું લાગે છે કે સવાર થઈ ગઈ છે. ખરું ને મજેદાર?
હવે આ અવાજ, આ તો આપણે બધા ઓળખીએ છીએ. આ છે ચકલી. એનું ગીત કદાચ બહુ સાદું લાગે, પણ એની પાછળ એક મીઠાશ અને આખા સમુદાયની ભાવના છુપાયેલી છે. ચકલીઓનો જે કલરવ હોય છે ને, એ સામાન્ય રીતે ચીપ ચીપ જેવો સંભળાય છે, પણ આ સાદા લાગતા અવાજનો અર્થ ઘણો ઊંડો હોય છે. ચકલીઓ બહુ સામાજિક પક્ષી છે. એ પોતાના સાથીઓને બોલાવવા કે કોઈ ખતરાનો સંકેત આપવા માટે અલગ અલગ પ્રકારના ચીપ અવાજનો ઉપયોગ કરે છે.
તો અત્યાર સુધી આપણે શું જોયું? એક તરફ છે રોબિનનું મધુર ગીત જે બગીચામાં સંભળાય અને બીજી બાજુ છે ચકલીનો સાદો કલરવ જે આપણી વસ્તીની વચ્ચે ગુંજે છે. બંનેના અવાજ અને રહેવાની જગ્યા બધું જ કેટલું અલગ છે.
સારું, તો બગીચાની આ પરિચિત દુનિયામાંથી બહાર નીકળવાનો સમય થઈ ગયો છે. હવે આપણે જંગલના રહસ્યમય વાતાવરણ તરફ જઈશું. ત્યાંના સંગીતકારો અને એમના ગીતો સાવ અલગ જ હોય છે. ચલો શોધીએ.
ચાલો, હવે જંગલની અંદર જઈએ, જ્યાં વૃક્ષોની વચ્ચેથી આવતા સૂર થોડા અલગ, થોડા જંગલી અને ઘણા વધારે રહસ્યમયી છે. ઓહ, આ કોઈ ગીત નથી, આ તો એક તાલ છે. ઠક ઠક ઠક. આ છે લક્કડખોદ, જે પોતાની ચાંચથી ઝાડ પણ જાણે ડ્રમ વગાડી રહ્યો છે.
અને આ જે ડ્રમિંગ છે ને, એ ખાલી ખોરાક શોધવા માટે જ નથી હોતું. આ તો એમનો સંદેશો મોકલવાનો રસ્તો છે. આ મારો વિસ્તાર છે એવું કહેવા માટે અથવા તો પોતાના સાથીને બોલાવવા માટે પણ તેઓ આ અવાજનો ઉપયોગ કરે છે.
અને હવે રાતના અંધારામાં આ ગંભીર અવાજ સંભળાય છે. ઘૂ ઘૂ. આ છે ઘુવડનો અવાજ, જે જંગલની શાંતિમાં એક અલગ જ રહસ્ય ઉમેરે છે.
ઘુવડનો આ અવાજ બહુ દૂર સુધી જાય છે. આ પણ એમના વિસ્તારની જાહેરાત કરવાનો એક તરીકો છે. અને એમની પાંખો વિશે એક ખાસ વાત, એ એવી રીતે બનેલી હોય છે કે તેઓ ઉડે ત્યારે જરા પણ અવાજ ન થાય. એકદમ સાયલન્ટ શિકારી. ચાલો, હવે જંગલમાંથી બહાર નીકળીને નજર ઊંચે આકાશ તરફ કરીએ. ત્યાંના પક્ષીઓનો અવાજ દૂર સુધી પહોંચે એ જરૂરી છે, એટલે એમના અવાજમાં એક અલગ જ શક્તિ અને તીક્ષ્ણતા હોય છે. અને હવે વાત કરીએ આકાશના ગાયકોની, એવા પક્ષીઓ કે જેમનો અવાજ ખુલ્લા મેદાનો અને પહાડોમાં દૂર દૂર સુધી ગુંજતો રહે છે. આ અવાજ તો કોણ નહીં ઓળખતું હોય? વસંતની સૌથી મીઠી નિશાની, કોયલનો ટહુકો. કોયલનો કૂ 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 ટહુકો સાંભળવામાં જેટલો સરળ અને મધુર છે, એની પાછળની એક વાત એટલી જ આશ્ચર્યજનક છે. શું તમે જાણો છો કે કોયલ ક્યારે પોતાનો માળો નથી બનાવતી? એ તો પોતાના ઈંડા બીજા પક્ષીના માળામાં મૂકી આવે છે. અને હવે આ એકદમ તીક્ષ્ણ, શક્તિશાળી ચીસ. આ છે બાજનો અવાજ, જે આકાશની ઊંચાઈ અને શક્તિનો અહેસાસ કરાવે છે. બાજની આ ચીસ એટલી તીણી હોય છે કે બહુ દૂર સુધી સંભળાય. આનાથી જ તે આકાશમાં ઊંચે ઉડતી વખતે પણ પોતાના સાથીઓ સાથે સંપર્કમાં રહે છે. ખરેખર એક શિકારીને છાજે એવો જ અવાજ. આ તો આપણે ફક્ત થોડા ઉદાહરણો જોયા. આ આખા પક્ષી સંગ્રહમાં તો આવા વીસ અલગ અલગ પક્ષીઓ અને એમના અવાજો છે. વિચારો, કુદરતનું સંગીત કેટલું વિશાળ અને વૈવિધ્યસભર છે. તો આ બધા પરથી આપણે શું સમજ્યા? એ જ કે દરેક પક્ષીનું ગીત ખાલી એક અવાજ નથી, એની પાછળ એક વાર્તા છે. એ આપણને એના વિસ્તાર, ઋતુ અને એના મનની વાત કહે છે. જો આપણે ધ્યાનથી સાંભળીએ તો કુદરતની આખી ભાષા સમજાઈ જાય. તો હવે પછી જ્યારે સવારે કોઈ પક્ષીનો અવાજ સંભળાય ત્યારે એક ક્ષણ રોકાઈને એને સાંભળવાનો પ્રયત્ન કરજો. કદાચ એ તમને કોઈ નવી જ વાર્તા કહી રહ્યું હોય. તો આવતીકાલે તમે કયા પક્ષીના ગીતથી દિવસની શરૂઆત કરશો?